નમસ્કાર, જોહાર. 2 દિવસ પહેલા જ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં એક હોબાળો મચી જવા પામ્યો હતો. બે મહિલાઓ દ્વારા ચાલુ કાર્યક્રમમાં બૂમબરાડા કરવામાં આવ્યા. મહિલાઓ ન્યાયની માંગણી સાથે આવ્યા હતા. મહિલાઓના સાથે 1.5 વર્ષ પહેલા જે હરણીકાંડ થયું હતું, હથણીકાંડ થયું હતું, એમાં એમના બાળકો મૃત્યુ પામ્યા હતા, જેને લઈ મહિલાઓ સીએમને મળવા માંગતી હતી, પણ સીએમને કોઈ મળવા દેતું નહોતું. પણ ચાલુ કાર્યક્રમમાં એમણે બૂમબરાડા કરી અને સીએમનું ધ્યાન એમના તરફ દોરવાનો પ્રયાસ કર્યો. પણ આપણા ગુજરાત મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી કહેવાતા એમણે એક એવા શબ્દનો પ્રયોગ કર્યો કે સમગ્ર ગુજરાતમાં એમની ચર્ચા થવા લાગી. કદાચ મારી જાણ પ્રમાણે આપણા મુખ્યમંત્રી દાદાનું નામ આપણે આપીએ છીએ, દાદાએ કદાચ વિપક્ષ પર પણ અત્યાર સુધી આવા કોઈ પ્રહાર ન કરી હોય, વિપક્ષ માટે પણ આવું બોલ્યા ન હોય એવું આ બે માતા માટે બોલી દીધું છે અને કહી દીધું છે કે તમે કોઈક ચોક્કસ એજન્ડા સાથે અહીં આવ્યા છો. પણ ત્યારબાદ એમને રિટર્ન કરી લેવામાં આવે છે, પોલીસ દ્વારા એમને લઈ જવામાં આવે છે. પણ ત્યારબાદ શું ઘટના થઈ છે એ સમગ્ર ઘટના જાણી અને જોઈએ કે ત્યારબાદ એમને પોલીસ દ્વારા લઈ જવામાં આવે છે, ઘરે મૂકી દેશું એવું કરીને લઈ જવામાં આવે છે, પણ પોલીસ દ્વારા એમને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે. એમની ત્યાં પૂછતાછ કરવામાં આવે છે, તમે ક્યાંથી આવ્યા, કોની સાથે આવ્યા, કેવી રીતે નીકળ્યા, કેટલા વાગે નીકળ્યા, કોના કોન્ટેક્ટમાં છો, આ શું છે, ફલાણું છે, ઢીકણું છે. એક જેમ એક અપરાધીની સાથે, એક આતંકવાદીની સાથે, એક ગુનેગારની સાથે જેવી રીતે સવાલ કરવામાં આવે છે એવી રીતે આ સવાલ માતાઓ સાથે કરવામાં આવ્યા, બે બહેનો સાથે સવાલો કરવામાં આવ્યા. અને આ બે બહેનો શું કહે છે એ પણ એકવાર સાંભળવા જેવી વાત છે.
બાળકોને જે ન્યાય મળવો જોઈએ ને એની કરતા જે ગુનેગારો છે એને કઈ રીતે છાવરવાને એમાં પોલિટિકલ રોલ કમ્પ્લીટ ભાગ ભજવે છે. તો તમે છે ને ધ્યાન એના પર આપજો કે કોણ છે એને બચાવનારો. આજે એ તંત્ર જવાબદાર છે તો તંત્રને બચાવનાર કોણ છે? શાળાના સંચાલક છે તો એને બચાવનાર કોણ છે? તો તમે એના પર વધારે ધ્યાન આપશો તો તમને વધારે ખબર પડી જશે. જ્યારે જે વ્યક્તિ ન્યાયથી લડે છે, ન્યાય માટે લડે છે ને અમારી જોડે સપોર્ટ કરે છે ને, તો એને પર તમે નેગેટિવ ના વલણ ધરાવશો, બરાબર છે? જે વ્યક્તિ તમને કહેનારો છે કે અમને ચેટિંગ કર્યું, ચેટ કર્યું, આના દ્વારા ગયા છે, તો એ વસ્તુ ખોટી છે. કેમ એ જે વ્યક્તિ ન્યાય માટે લડે છે તો એ વ્યક્તિ ખોટો છે? અને જે ગુનેગારોને દબાવવામાં આવે છે તો એના પર તો કોઈ ધ્યાન દોરતું નથી. કેમ એમના પર ડીપલી આવી રીતે વાતચીત નથી થતી? આજે અમારી પર તમે 4 કલાક એ કરો છો, બરાબર, લખાણ, તમને પૂછપરછ, તો તમે જે ગુનેગારો છે એમને પૂછો ને અને પૂછપરછ કરો અને ગુનેગારોને તંત્રને પકડો, શાળાના સંચાલકોને પકડો. કેમ તૈયારીમાં એક્શન ના લેવાય? કાલે અમે સીએમ ને કીધું તો આજે મોર્નિંગથી એક્શન કેમ ના લેવાય? જોઈએ હવે 5 મિનિટમાં એક્શન લેવાય છે કે નહીં. કડક પગલા કેમ નથી લેવાતા?
કે આખા વડોદરાને ખબર છે કે આ એક ધમાલ નથી, આ એક રજૂઆત છે. અમે ધમાલ કરી હોય તો એને તોડ, જેને તોડ ફાડ કરી કહેવાય એને ધમાલ કહેવાય. આ તો એક બે માં છે જે લાગણી અને એક રજૂઆત કરવા માટે આવ્યા છે, તે કેવી રીતે કહી શકે છે કે આ એક ધમાલ કરી કહેવાય? કઈ રીતે કહી શકે છે? એ હરની બોટકાંડની તો અમે પીડિત હરની બોટકાંડના હતા, પણ એમને તો કંઈક બીજા જ પ્રશ્નોની શરૂઆત કરી દીધી હતી કે તમે કઈ રીતે જાઓ છો, કેટલા વાગે ઘરેથી નીકળ્યા છો, સવારે ઉઠ્યા, ફલાણું ઢીકણું, કેટલા વાગે નીકળો છો તમે, પછી એના પછી સરલા ભાભી જોડે તમે કેવી રીતે કોન્ટેક્ટ કર્યો, આશીષ જોશી જોડે તમે કેવી રીતે કોન્ટેક્ટ કર્યો, કેમ મળ્યા, ક્યારે મળ્યા? તો તમે આ બધા પ્રશ્નોની શરૂઆત કાલથી કેમ કરો છો? આખું પ્રદેશ તરફ પણ બધાને ખબર છે કે આશીષ જોશી અમારા બાળકો માટે કામ એ કરે છે. એમને એકલાને એક એવી લાગણી છે કે જે અમારા બાળકોના ન્યાય માટે એ ભાગદોડ કરી રહ્યા છે, બરાબર છે? તો કેમ તે દિવસે કેમ પોલીસને ખબર પડી? કાલે જ કેમ પોલીસને એવું થયું કે ના ભાઈ, આશીષ જોશી એ અમને સપોર્ટ કરે છે, એવું તમને કાલે જ કેમ થયું? આજે 16 મહિનાથી અમને સપોર્ટ કરે છે, અમારા બાળકો માટે અમને રોજ મેસેજ કરે છે કે બેટા તું શાંતિ રાખ. મેં એવું રડતી રડતી કહું છું કે અમારા બાળકને ન્યાય ક્યારે મળશે, તો એ મેસેજ કરીને કહે છે બેટા શાંતિ રાખ, ફલાણું ઢીકણું. તો તમે 16 વર્ષ 16 મહિના પર જાઓ ને, કાલે જ કેમ ગયા? તમને એવું તો શું ઉપરથી પ્રેશર હતું કે તમને અમે આટલા પીડિત છે ને તમે પાછા અમને મેન્ટલી આટલી વધારે સ્ટ્રેસ કરો છો, હે? કે તમે આવી રીતે તમને કોઈ આવું ખેસ આપ્યો, કોઈ તમને સાડી આપી, તો તમે અમને મેન્ટલી વધારે સ્ટ્રેસ કરી રહ્યા છો.
પોલીસ એવું કહે
શ્વાસ લેવામાં તકલીફ પડી એટલે જ મેં કીધું કે ભાઈ હું બોલતી નહીં, તમે મારું મોઢું ના દબાવશો. શ્વાસ મોં બાંધે એટલે ઓક્સિજન બંધ જ થઈ જાય મોઢામાંથી લેવાનો, બરાબર છે? એટલે સાંભળો તમે કે મને કંઈ પણ થઈ જાત, હું બેભાન પણ થઈ જાત, વિચારો.
સાંભળ્યું નહીં આ લોકોએ તમારું?
ના, એ લોકોએ મારું સાંભળ્યું નથી. કારણ કે વિચારો તમે કે એ લોકોને એવું તો કેવું ટોર્ચરિંગ છે પોલીસોને. શું ગુનેગારો હોય એને બચાવવામાં આવે, એ લોકોને છાવરવામાં આવે, અને જે ગુનેગાર ના હોય ને એને આ રીતનું બિહેવ કરવાનું? જે ગુનેગાર ના હોય એને તમે મોઢું દબાવો, ખેંચતાણ કરો, શું આ રીતનું બિહેવિયર સાચું છે? એ માં પોતાની લાગણી રજૂ ના કરી શકે?
કોઈને ઈશારે ગયા હોવાની વાત છે? કોના ઈશારે ગયા હોવાની વાત છે?
આમાં કોઈનો ઈશારો યોગ્ય જે તમે કહી રહ્યા છો કે જે વડોદરા વાસીઓને લાગી રહ્યું છે કે આ કોઈના ઈશારે ગયા છે, જે અધિકારીઓ પણ જણાવી રહ્યા છે કે કોઈના ઈશારે ગયા છે, તો કોઈના ઈશારે અમે શું કામ જઈએ? અમારા બાળકો ગુમાવ્યા છે, અમે માં છે, બરાબર? અમે કોઈના ઈશારે શું કામ જઈએ? અમારી રજૂઆત ત્યાં એમને સર્કિટ હાઉસમાં ના સાંભળી ત્યારે અમારે તે દિવસે જવું પડ્યું ને. અને આ તો જાહેરમાં જ લખેલું છે કે તમે છે ને જાહેરમાં નિમંત્રણ છે, બરાબર છે? તમે જોઈ શકો છો બધી જગ્યાએ પોસ્ટરો પણ લાગેલા છે ને ન્યૂઝપેપરમાં પણ લખેલું છે કે તમે છે ને આવી રીતે જાહેરમાં આમંત્રણ છે.
પોલીસે તમને ડિટેન કર્યા, બરાબર? તે દરમિયાન શું થયું? પોલીસે કઈ રીતે વ્યવહાર કરે?
હવે એ રીતનું એમ હતું કે જ્યારે અમને એવું કહેવામાં આવ્યું કે તમને મીડિયાથી જો બચવું હોય તો અમે મૂકવા આવીએ, તો અમે એવું કીધું કે હા વાંધો નહીં, મીડિયા અમને ઘેરી લેશે એની, અને અમે બે લેડીઝ એકલા જ હતા, બધી મીડિયા અમને ઘેરી લેશે ને એટલી બધી મીડિયા ઊભી છે બહાર, તો અમને વાંધો નહીં, તમે મૂકવા આવો ઘરે. તો અમને એવું લાગ્યું કે અમારું એ કંઈક સિક્યુરિટી જેવું લાગ્યું અમને થોડું, એટલે મેં કીધું હા વાંધો નહીં, તમે અમને મૂકવા આવો. તે મૂકવા આવતા એ ઘરે આવવાની જગ્યાએ ડાયરેક્ટ અમને ત્યાં પાણીગેટ લઈ જાય છે, પાણીગેટથી ભદ્ર કચેરીઓ અમને તાપમાં ફેરવે છે કે તમને મેસેજ કરે છે.
ક્રાઇમ બ્રાન્ચમાં કઈ
બાકી મોબાઈલ વગર તો તમને ખબર નથી પડવાની, તો તમે આવું તદ્દન ખોટું કેમ બોલી રહ્યા છો? બરાબર છે? અમે પોલીસના વિરુદ્ધમાં નથી, અમે પોલીસના વિરુદ્ધમાં પણ નથી, પણ જ્યારે પોલીસ ખોટું બોલી રહી છે ત્યારે અમારે તો સાચું કહેવું જ પડે. એવી ફિલિંગ થાય કે જેમ કે હું કોઈ ગુનેગાર હોઉં, જેમ કે હું કોઈક મર્ડર કરીને આવી હોઉં, એવું મને એવું લાગી રહ્યું હતું કે જેમ કે હું એ કોઈ ગુનો કરી દીધો છે, મેં કોઈ મર્ડર કરી દીધું છે કે મારું મોઢું દબાવવામાં છે કે બોલતી ના બોલતી ના એમ. હું એમ કીધું કે ભાઈ આવું રોડ બિહેવ ના કરશો, બરાબર છે. એને પછી મને ઢસેડીને લઈ જાય, ઢસેડે એટલે એ લોકોની અંદર એટલી તાકાત કે એવા ઢસેડે કે જેમ કે હું પડતી પડતી રહી ગઈ, 5-6 વાર હું પડતી પડતી રહી ગઈ. વિચારો હું પડી જાત, મારો હાથ પગ તૂટત. એક તો બાળક ગુમાવ્યું જ છે, એનું દુઃખ હજુ તો 16 મહિના થઈ ગયા ઓછું થતું નથી ને પાછા તમે આવી રીતે ખેંચતાણ કરો છો. મેં મારા બાળકની રજૂઆત માટે આવી છું, બરાબર છે કે કોઈનો હલ્લાબોલ અમે કર્યો નથી, શાંતિથી જ અમે વાત કરી છે કે સર એ સર અમે એકદમ પાછળની રોમાં હતા, તો મેં જોરથી તો બોલવાની છું કે સર આવી રીતે અમે હરની પીડિત છે, તમે અમને સાંભળો. એટલે પછી એમને બોલ્યા કે હા ભાઈ, હું એમને 5 મિનિટ માટે સાંભળી લઈશ. તો પોલીસ કર્મચારીઓએ કીધું હતું કે દર 10 દિવસે અમે બાળકોના બોટ પીડિત બોટકાંડનું જે હોય છે એના વિશે અમે 10 દિવસમાં એકવાર તો ચર્ચા કરતા જ હોય છે, એવું એ કહે છે. ખબર નહીં પછી એ કરે છે કે નહીં.
સીએમ તમને મળે?
સીએમ અમને મળે, સીએમ એમ કે છે કે તમારું આ રીતનું રજૂઆત સારું યોગ્ય નહોતું, તમે મને લેખિતમાં પત્ર એ કરો ને પછી મને મળો. તો સર અમે જ્યારે તમને મળવા આવીએ છીએ ત્યાં ઓફિસે, ત્યારે તમે મળતા નથી. એ અહીંયા ગેસ્ટ હાઉસમાં આવ્યા હતા જ્યારે સમૂહ લગ્ન હતો ત્યારે ત્યાં આવ્યા હતા ને હાજરીમાં, ત્યારે અમે સર્કિટ હાઉસ આગલે દિવસે રાત્રે આવ્યા હતા, એટલા માટે અમે મળવા ગયા હતા. તો ત્યારે જો અમને 10 મિનિટ માટેનો ટાઈમિંગ આપ્યો હોત ને મળવાનો, તો કાલે અમારે એ રીતે સામે જઈને મળવાનું ના એ થાત.
અચ્છા, તમારું જ્યારે
મુઆવિયા હતો ને મારું નામ મોહમ્મદ માહિર છે.
હા, જે પ્રમાણેનો ઘટનાક્રમ થયો, જે આશાઓ સાથે આ બે બહેનો ગયા હતા, ક્યાંક ને ક્યાંક તમને બી ખબર હશે તો તમે જાણ્યું હશે, આ પછી જે ઘટનાક્રમ થયો એ દુઃખદ થયો, શું થયું?
એ આ લોકો જ્યારે ગયા, એ લોકો એ જ હેતુથી ગયા કે અત્યાર સુધી અમને કોઈ પણ મુખ્યમંત્રીશ્રીને મળવા નહીં દેતા, એ બાધા નાખે છે અંદર કે અમે ગમે તે રીતે નહીં મળે, કારણ કે અમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આખી ઘટના જે છે એની બધી જાણકારી ભૂપેન્દ્રભાઈને નથી. અમને એવું લાગી રહ્યું છે કે એમનાથી છુપાવવામાં આવી રહી છે વાતો.
તો અમે આ હેતુથી ગયા હતા બે બહેનો કે ભાઈ એમને અમે રજૂઆત કરીએ, અમારી જે કંઈ પીડા અમારા સાથે થઈ છે, જે અમારા સાથે વર્તન થયું છે, જે રીતની અમારી એફઆઈઆરો નહીં નોંધવામાં આવતી, તો અમે પોતે મુખ્યમંત્રીશ્રીને જઈને કહીએ તો એ નિરાકરણ લાવશે.
બિલકુલ.
પણ હવે એ થયું નહીં, પરંતુ એની જગ્યા પર મુખ્યમંત્રીશ્રીએ જ આવું કહી દીધું કે આમની વાત સાંભળવા જેવી નથી. એ 14 બહેનો હોત ને તો અમને એવું લાગશે અત્યાર સુધી પણ અમને છોડતા નથી. અમને એવું લાગી રહ્યું છે જો 14 14 ત્યાં હાજર હોત ને તો હજી પણ એ લોકો જેલમાં હતા. કારણ કે જે રીતના પ્રશ્ન થયા, તમે કેવી રીતના, અરે ભાઈ આ તો કઈ પહેલગામમાં હુમલો કરવા થોડી આયા, ત્યાં પૂછો કે કેવી રીતના આયા, અહીં પૂછવાની કોઈ જરૂર નહીં, ત્યાં પૂછો તમે કે ભાઈ પહેલગામમાં આતંકવાદી કેવી રીતના આયા. એક પિતા તરીકે તો જો સાહેબ એવું અમને લાગે છે કે અમને ન્યાય નહીં મળે, પરંતુ હા, જ્યારે અમે ન્યાયાલય સામે જોઈએ છે ને ત્યારે અમને એવું લાગે છે કે ભાઈ નેતા નહીં સાંભળે, પણ ન્યાયાલય તો સાંભળશે જ ને, જે કઈ નેતા પણ આમાં સંડવાયેલો હશે તો એને સજા થશે, લેટ થશે પણ અવશ્ય થશે.
મુખ્યમંત્રીનું કાલનું જે વર્તાવ હતો, કદાચ કેવો વર્તાવ લાગ્યો?
એવી અપેક્ષા નહોતી મુખ્યમંત્રી કે ભૂપેન્દ્રભાઈ દાદા, જેને ગુજરાતમાં દાદા કહેવાય, એ દાદા પોતાના પોતરીઓ સાથે આવું વર્તન કરશે એવી અમને અપેક્ષા નથી. કારણ કે દાદાને તો પોતરા પોતરી બહુ વાલા હોય, તો બે પોતરીઓ ગઈ એમના પાસે, દાદા પાસે, અને આ રીતનું વર્તન કર્યું એ બહુ દુઃખ થાય છે સાંભળીને કે ભાઈ આવું એક રાજ્યના મુખિયાને આવું શોભતું નહીં. અને એના પછી સોના પર સુહાગા જે પોલીસે જે કાર્યવાહી કરી એની તમે જેટલું વખોડો ને એટલું ઓછું છે.
મહિલાઓ સામે જે રીતનું બિહેવિયર,
મહિલાઓ સાથે તો બે જે મહિલા હતી એમનું મોઢું દબાવવામાં આવ્યું, આમ કરીને તમે બોલો ના. એટલે વડોદરાના પીડિતની ને ગુજરાતના પીડિત અને ગુજરાતની જનતાનું અમને એવું લાગી રહ્યું છે કે અવાજ દબાવવામાં આવે છે કે ભાઈ તમે સરકાર સામે કોઈ પ્રશ્ન તો ના જ કરી શકો, ભલે તમે આખી જિંદગી ભાજપને વોટ આપ્યો હોય, આખા મોહલ્લાને લઈને તમે ભાજપને વોટ આપવા જતા હોય, પણ તમારો છોકરો મરે ને તો તમે પ્રશ્ન તો નહીં જ કરી શકો. વાત તો સારી હતી, પણ આ તો કેવું પેલું પેચ વર્ક કરવાનું હોય ને બિલ્ડિંગ ઉપર, એક ગોબા ગાબી પડી ગઈ હોય, રોડ પર ગોબા ગાબી પડી ગઈ હોય તો ડામરના પેચ વર્ક કરવામાં આવે છે, અમને એવું રીતના લાગી રહ્યું છે. જ્યારે કોંગ્રેસે દરખાસ્ત મૂકી કે ભાઈ પીડિતોને 25-25 લાખ આપો, તો જો તમે એટલું જ વડોદરાના હિતેચ્છુ હોય તો કમ તમારા બધા કોર્પોરેટરો, એક કોર્પોરેટરને છોડીને બધાએ નામાં વોટિંગ કર્યું. જ્યારે બજેટ સત્રમાં આ વસ્તુ કોંગ્રેસ પેશ કરી શકે કે ભાઈ બજેટ સત્રમાં હરની બોટકાંડના પીડિતનું પણ બજેટ રાખો તમે, તો કમ ભાજપના કોર્પોરેટરો હાથ ઊંચા નહીં કર્યા કે હા ભાઈ કોંગ્રેસની વાત બરાબર છે. શું એમને ન્યાય કરતા પીડિતોની પીડાને ઓછી કરવા કરતા એમની જે ભાજપ કોંગ્રેસ કરવું એ વધારે જરૂરી છે?
ન્યાય મળશે?
ના, ન્યાય તો 100% મળશે. ન્યાય
રાજકીય જે મુદ્દો બની ગયો છે તો ન્યાય મળશે? રાજકારણ
ભલે ભલે રાજકારણ રમાઈ રહ્યું હોય, અમારા સાથે તો પહેલા દિવસથી રાજકારણ રમાઈ રહ્યું છે, પરંતુ અમને ભારતની ન્યાય પ્રણાલી ઉપર 100% વિશ્વાસ છે અને 110% ન્યાય મળશે. અમારા એડવોકેટ શ્રી છે એ સક્ષમ છે બે ઠેકાણે. વડોદરામાં હિતેશ ગુપ્તા સાહેબ છે અને અમદાવાદમાં આપણા દવે સાહેબ છે, ઉત્કર્ષ દવે સાહેબ, એ બે સક્ષમ છે અમને ન્યાય અપાવવા માટે. થોડું વિલંબ થશે પણ ન્યાય તો અવશ્ય મળશે. પણ થોડુંક રાજનેતાઓએ સમજવું જોઈએ કે ઓલાદો એમના ઘરે પણ છે. જો કોઈ હાદસો થાય છે ને, તો એ હાદસો કોઈ હોળી ડૂબતી હોય ને તે એ નહીં જોતી કે ભાઈ આ નેતાનો છોકરો છે કે પ્રજાનો છોકરો છે.
કારણ કે ગુજરાતમાં અવાજ ઉઠાવવો, ન્યાય લેવો એ પણ મુશ્કેલ બની રહ્યું હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આજે બે બહેનોએ, બે માતાઓએ રજૂઆત કરી છે અને એમણે કહ્યું છે કે અમને શું સવાલ કરવામાં આવ્યા, શું કહેવામાં આવ્યું. આ એક જે બે બહેનોને તમે સાંભળ્યા હતા એમાંથી આ એક છે સંધ્યાબેન નિઝામા, જે મૃતકના માતા છે અને મોહમ્મદ માહિર મૃતકના પિતા છે. મોહમ્મદ માહિરે તો એમ પણ કહી દીધું છે કે આ સરકાર પાસે અમને ન્યાયની કોઈ જ અપેક્ષા નથી. ભલે તમે ભાજપને મત આપો, ભાજપ પાર્ટીમાં લોકોને ભરી ભરીને મત આપવા લઈ જાઓ, પણ જો તમારે ન્યાય જોઈતો હોય તો ભાજપ પાસે ન્યાયની આશા ન રાખવી, એમ પણ એમણે તો કહી દીધું. અને વધુમાં એમણે કહ્યું છે કે ન્યાયની તો અમને આશા છે જ, કારણ કે હાઈકોર્ટ છે, જજ છે, એ અમને ન્યાય તો અપાવશે જ, અમારા વકીલ છે, ન્યાય તો અપાવશે જ, પણ આ સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખવી એ ખોટી છે.